ભદ્રેશ, સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર વિનેશ ફોગાટને લઈને મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. CASA Vinesh ફોગાટને સિલ્વર મેડલની અપીલ ફગાવી દીધી છે. ત્યારે આ અપીલ જે કરવામાં આવી હતી સિલ્વર મેડલ માટે, તે અપીલ ફગાવવામાં આવી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. કુસ્તીબાજ વિનેશ ફોગાટને હવે નહીં મળે સિલ્વર મેડલ તેવા સમાચાર વહેતા થયા છે. ત્યારે 100 ગ્રામ વધુ વજનને લીધે વિનેશ ફોગાટ ડિસ્ક્વોલિફાય કરવામાં આવી હતી. તે બાદ ત્યારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. સિલ્વર મેડલ માટે જે અપીલ કરવામાં આવી હતી તેને ફગાવવામાં આવી છે તેવી માહિતી સામે આવી રહી છે. 50 કિલોગ્રામ કેટેગરીની ફાઇનલમાં ઉતરતા પહેલાં જ વિનેશ ડિસ્ક્વોલિફાય કરવામાં આવી હતી. ત્યારે વિનેશ ફોગાટને લઈને મહત્વના સમાચાર, જે સિલ્વર મેડલ પર આશા હતી તેને લઈને પણ હવે આશા હવે નિષ્ફળ સાબિત થઈ રહી છે. નિયમ મુજબ વિનેશ ઓલિમ્પિકમાંથી બહાર થઈ હતી તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જે સિલ્વર મેડલ માટેની અપીલ કરવામાં આવી હોય તેની પર હવે ફૂલ સ્ટોપ મૂકવામાં આવ્યું છે. મારા સહયોગી પ્રવીણ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. આ પ્રવીણ, જણાવશો, વિનેશ ફોગાટને લઈને જે સિલ્વર મેડલની આશા હતી તે પણ હવે નિષ્ફળ સાબિત થઈ રહી છે?
આ ભદ્રેશ, ઘણા બધા સવાલો છે. શુક્રવારે જો 3 કલાકમાં સુનાવણી થાય, વિનેશ ફોગાટ વર્ચ્યુઅલી જોડાય, તમામ દલીલો મુકાય અને દલીલ એક જ હતી કે આ પરિસ્થિતિમાં સિલ્વર મેડલ એટલીસ્ટ વિનેશ ફોગાટને મળવું જોઈએ. હરીશ સાલ્વે તમામ દલીલો રજૂ કરી હતી. તો પ્રશ્ન એ છે કે પહેલા 11 તારીખ, પછી 13 તારીખ, પછી 16 ઓગસ્ટે રાત્રે 9:30 વાગ્યા સુધીમાં નિર્ણય આવશે. તો આજે થઈ 14 તારીખ. જે નિર્ણય આવ્યો છે, ડિસ્કોલિફાય થઈ હતી અને અપીલ જે છે અપીલ ફગાવી છે. સીધો સાદો મતલબ છે કે અરજી રદ થઈ ગઈ. તમે જે ડિમાન્ડ મૂકી હતી સિલ્વર મેડલની એ સ્વીકાર્ય નથી. એનો મતલબ સીધો એ થયો કે જે ઇન્ટરનેશનલ રેસલિંગ ફેડરેશન છે એના જે નિયમો છે એને નિયમોને વળગીને રહી, જે કોર્ટ આર્બિટ્રેશન ઓફ સ્પોર્ટ્સ જે છે તે નિયમોને વળગીને રહી. અને આમ પણ જે ઇન્ટરનેશનલ રેસલિંગ ફેડરેશનના વડા છે એમને કહ્યું હતું કે જો નિયમોને ધ્યાનમાં નહીં લેવાય અથવા તો નિયમોથી વિપરીત જો કોઈ નિર્ણય આવશે તો નિયમોનો કોઈ મતલબ નહીં રહે. ઘણા બધા કિસ્સાઓ આવી ચૂક્યા છે, પણ જે પ્રક્રિયા પૂરેપૂરી થઈ, આ પ્રક્રિયા પર પણ ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. એઝ અ સ્પોર્ટ્સ પર્સન અને એઝ અ સ્પોર્ટ્સ લવર ઘણા બધા લોકો એવું માનતા હશે કે ભાઈ, આટલી જ લાંબી પ્રક્રિયા કરવી હતી તો શું એ પ્રક્રિયા એના માટે થઈ કે એક થોડી નારાજગી વધારે હતી? સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડિંગ થઈ રહ્યું હતું, ઘણી બધી ડિબેટ્સ ઓનગોઈંગ હતી, ઘણા બધા ક્યુબાથી માંડીને યુએસના જે રેસલર્સ છે એ સપોર્ટમાં આવ્યા હતા વિનેશ ફોગાટના. એ સમયે પરિસ્થિતિ થોડીક તપેલી હતી અને તપેલી પરિસ્થિતિમાં જો અચાનક જ બીજા કે ત્રીજા દિવસે અપીલ પર જો ફાઇનલ કોઈ જજમેન્ટ આવી ગયું હોત તો કદાચ બળતામાં ઘી હોમવા જેવી સ્થિતિ થઈ હોત. તો શું એના માટે આ ચ્વિંગમની જેમ તારીખ પે તારીખનો જે ખેલ છે ચાલ્યો, એ સવાલો છે. કદાચ આના પર આ પણ ડિબેટેબલ ઇસ્યુ છે કે આવનાર સમયમાં કે તમને અઠવાડિયું 10 દિવસ લાગે એ નક્કી કરતા કે 100 ગ્રામમાં તમે મેડલ આપશો કે નહીં. મુદ્દા બે જ હતા. જે ઇન્ટરનેશનલ રેસલિંગ ફેડરેશન છે એમ કહી રહ્યું છે કે અમે નિયમો ફોલો કરીએ છીએ, નિયમોથી જે બહાર છે તો એ બહાર છે, કોઈ પણ પ્લેયર હોય. અને સામે એ પરિસ્થિતિ હતી કે પ્રયત્નો ઘણા કર્યા, it was not intentionally, કોઈ વસ્તુ ઇન્ટેન્શનલી ન હતી, પણ આ થયું તો એટલીસ્ટ જે રેસલરને વગર લડીએ જ્યારે ગોલ્ડ મેડલ મળી જાય છે, બ્રોન્ઝ મેડલ મળે છે, તો સિલ્વર મેડલ કેમ નહીં? તો હવે નિયમ અનુસાર આ વખતે 50 કિલોગ્રામની રેસલિંગની ફ્રી સ્ટાઇલ કેટેગરીમાં કોઈ સિલ્વર મેડલ કોઈ એથ્લીટને નહીં મળે. માત્ર ગોલ્ડ મળ્યો અને બ્રોન્ઝ મળ્યો. અને આ સાથે થોડા આંચકાજનક સમાચાર વિનેશ ફોગાટ માટે, ભારતીય કુસ્તી માટે અને તમામ લોકો માટે કે જે ખરાબથી ખરાબ પરિસ્થિતિઓમાં સિસ્ટમ સામે જ્યારે વિનેશ ફોગાટ, બજરંગ પુનિયાથી માંડી સાક્ષી મલિકથી માંડીને તમામ લડી રહ્યા હતા, એ લડીને તમામને પછાડીને જ્યારે મેડલની પરિસ્થિતિમાં આવી, છતાં આ પ્રકારની ડિસઅપોઇન્ટમેન્ટ મળી અને હવે આટલા લાંબા સમય બાદ ડિસઅપોઇન્ટમેન્ટ મળી રહી છે. પણ જે રીતે વિનેશ ફોગાટ જે રીતે લડી અખાડામાં, ઓલિમ્પિકના અખાડામાં, તમામનું દિલ જીત્યું છે. અનફોર્ચ્યુનેટલી દિલ જીત્યું છે, આપણે મેડલ ન જીતી શક્યા.
જી બિલકુલ પ્રવીણ, પણ આર્બિટ્રેશન જે નિયમોને વળગીને રહે છે તો બે વખત તારીખ નિર્ણય જે મોકૂફ રાખવામાં આવે તેની પાછળના કોઈ કારણ સામે આવી રહ્યા છે? જી પ્રવીણ, જે નિયમોને વળગી રહે છે આર્બિટ્રેશન, જ્યારે નિર્ણય બે વખત મોકૂફ રાખવામાં આવે તેની પાછળના કોઈ કારણ સામે આવે છે?
ઘણી બધી ચર્ચાઓ છે, કદાચ આવનાર સમયમાં ખબર પડશે, કેમ કે જ્યારે કોઈ એસોસિએશનથી માંડીને કોઈ આ પ્રકારની લોબીમાં જોડાયેલા માણસો હોય, ભવિષ્યમાં કદાચ કોઈ બુક લખે અથવા તો કોઈના કોઈ કિસ્સામાં કોઈ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કંઈ કહે તો ખ્યાલ આવશે કે આટલું લાંબુ કેમ ખેંચ્યું. જો નિયમ જ માનવો હતો તો પછી આ છે અને આ નથી એવું છે. નિયમ છે તો નિયમને જ વળગી રહેવાનું હતું, તો પછી કદાચ આટલી 10-12 દિવસની પ્રક્રિયા ન થઈ હોત, તો કદાચ એવું હતું કે આ એક પ્રક્રિયા દેખાડવાની વાત હતી કે નહીં અમે સાંભળી રહ્યા છીએ, અને ભારતીયોને પણ એમ થાય કે નહીં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે વાત મૂકી રહ્યું છે, સરકાર એપ્રોચ કરી રહી છે.
જી જી બિલકુલ.
જો કે આમાં સરકારના હાથમાં કશું હોતું નથી, આપણે ભલે વાતો કરીએ.
જી
દરેક નિયમમાં છે, નિયમમાં છો તો તમે મેદાનમાં છો, નિયમ બહાર છો તો તમે બહાર છો.
બિલકુલ પ્રવીણ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, હવે જે સિલ્વર મેડલની જે આશા હતી તે હવે નિષ્ફળ સાબિત થતી જોવા મળી રહી છે.